આ તરફ રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટના ધોરાજી પંથકમાં વહેલી સવારથી ફરી એક વખત મેઘરાજાની હાલ સવારી આવી પહોંચી છે. ધોરાજીના નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો રાજકોટમાં પણ હાલ વરસાદી માહોલ યથાવત છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ધોરાજીમાં હાલ ધોધમાર વરસાદના કારણે પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા. નાની પરબડીની ફુલઝર નદીમાં પાણીની ભારે આવક થઈ અને ફુલઝર નદી પરનો આ કોઝવે જે પાણીમાં ગરકાવ થયો છે અને તેના કારણે આ કોઝવે પર વાહન વ્યવહાર શક્ય નથી દેખાઈ રહ્યો. તો નાની પરબડીની ફુલઝર નદીમાં સતત પાણીની આવક જોવા મળી રહી છે અને અહીંથી જે કોઝવે પસાર થાય છે, આ કોઝવે પરથી પાણી વહેતા જોવા મળ્યા હતા અને અહીંથી એક જ્યારે વાહન પસાર થવાની કોશિશ કરી રહ્યું છે, પરંતુ પાણીનું વહેણ એટલું હતું કે આ વાહનને અહીં જ થોભાવી દેવામાં આવ્યું હતું. રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે સ્થાનિક નદીઓમાં હાલ તો પાણીની આવક પણ જોવા મળી છે. એવામાં નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો, તેને લઈ ફુલઝર નદીમાં પણ પાણીની ભારે આવક છે. કોઝવે છે જે નદીના પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને અહીં વાહન વ્યવહાર અટવાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નિલેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નિલેશ, શું સ્થિતિ હાલની?
ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે આજે સતત ધોરાજીમાં છે તે આજે સતત છઠ્ઠા દિવસે છે તે વાતાવરણમાં છે તે પલટો આવ્યો હતો, ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે કહી શકાય કે ધોરાજીના આસપાસ વિસ્તારમાં પણ છે તે ભૂખી છે, ભોલ ગામડા, નાની મારત, છત્રાસા, ચિત્રોડ સહિત ગામમાં છે તે ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે ભારે વરસાદને લઈને નવા નીર પણ નદીમાં આવ્યા હતા. ત્યારે નાની પરબડી ગામે છે તે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. 3 ઇંચ જેટલો ફુલઝર નદીમાં છે તે ભારે પૂર આવ્યું હતું અને ફુલઝર નદીમાં પૂર આવતા છે તે એક ગાડી છે તે ફસાઈ ગઈ હતી, જેને સ્થાનિકો દ્વારા છે તે બહાર કાઢવામાં આવી હતી. હાલ અત્યારે પણ છે તે ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે ધોરાજી આસપાસ વિસ્તારમાં. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હાલમાં તો ધોરાજી પંથકમાં પણ અત્યારે વરસાદી માહોલ યથાવત છે અને ફુલઝર નદીમાં પાણીની સતત આવક જોવા મળી રહી છે.